ગાંધીનગર જિલ્લાના દહેગામ માર્કેટ યાર્ડમાં વેપારીઓ પર એપીએમસી અધિકારીઓ કોઈ કાબુ નથી. આ માર્કેટ યાર્ડમાં દરરોજ ઢગલાબંધ ડાંગર વેચવા માટે ખેડૂતો સવારે ત્રણ વાગ્યાથી જ ટ્રેક્ટરો લઈને લાઇનમાં ઊભા રહે છે, ત્યારે આ માર્કેટ યાર્ડમાં ખેડૂતોની ડાંગર વેપારીઓ દ્વારા મફતના ભાવે લઈ લેવામાં આવે છે અને વેપારીઓ એકબીજાની શાનમાં સમજી જઈને હરાજીમાં ભાવ બરાબર કરતા નથી અને બસોથી ત્રણસો જેટલા ભાવ બોલતા કેટલાક ખેડૂતો ડાંગર ભરેલા ટ્રેક્ટર લઈ પરત જતા રહ્યા છે. તેમ છતાં એપીએમસીના અધિકારીઓ કોઈ કાર્યવાહી કરતા નથી અને તેરી બી ચૂપ મેરી બી ચૂપ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અચ્છા, તમે જે અત્યારે ડાંગર વેચવા આવી રહ્યા છો, બરાબર?
હા,
તો તમારું શું કહેવું છે?
તો અમે પાછો લઈ જઈએ છીએ.
ટ્રેક્ટર કેમ પાછું લઈ જાઓ છો?
હા, ભાવ નહીં મળતો કે સાડા પાંચસો ભાવ પડે.
હમ ત્રણસો માગે છે.
હા,
બરાબર બરાબર. તો તમારો તો ખર્ચો હશે ને?
ત્રણસો થી હરાજી ચાલુ કરાય, એવું બોલો.
ત્રણ ત્રણસો યાર યાર આજે ચાલુ કરે
ત્રણસો થી હરાજી ચાલુ કરે છે.
હમ બરાબર.
પૂરી કરજે.
કારણ
ચારસો પૂરી કરી દેશે. બરાબર
પચીસ ત્રીસ ટ્રેક્ટર જ જશે.
બરાબર. બી
પાંચસો શું કેવું છે? બીજા બધા ટ્રેક્ટર પાછા ગયા.
હા, જસુભાઈ, તમારું શું શું કહેવું છે?
રોજ માલના ભાવ નહીં મળતા ખેડૂતોને પોષણ
ઊંચા તો પાંચસો ચાલી પડે છે કો.
તો એ વિશે તમે વિસ્તૃત જરા માહિતી આપશો?
ક્વોલિટી સારી હોય તો ભાવ પડતા નહીં સારા. ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા, ચારસો, આમ શરૂ પાંચસો નો પાડ દીધો
એવું છે?
હા, સાડા પાંચસો.
સંપર્ક ખાતર.
બરાબર.
અત્યારે કોઈ ખેડૂતને સાડા ત્રણસો ચારસો ની અંદર કઈ હેડે છે બધા.
શું સુવિધા કોઈ આપવામાં આવે છે ખરી?
કશું નહીં, કોઈ સુવિધા નહીં ખેડૂત.
બસો હોરી બસો જાય છે.
કોઈને?
અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.